માળીયા હાટીના તાલુકાના લીલી નાઘેર તરીકે ઓળખાતા ચોરવાડ શહેરમાં અન્નક્ષેત્રના બિલ્ડિંગની છત ધરાશાયી. છત પડતા સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આ છત સો વર્ષથી પણ વધારે સમયનું હોવાનું અનુમાન છે. વૃક્ષના પત્તાના મહેલ માફક બિલ્ડિંગની છત ધરાશાયી થવા પામી છે.
આ ચોરવાડ ગામમાં વ્યાસ આશ્રમની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા ત્રીસ વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે. આ અન્નક્ષેત્રની અંદર ઘણા ભાવિકો જમવા આવે છે અને આ અન્નક્ષેત્ર બહુ જૂનું હતું. સો, સવાસો, દોઢસો વર્ષ પહેલાંનું અન્નક્ષેત્ર છે. ચૂનાનું બાંધકામ હતું અને આખું અન્નક્ષેત્રનું ધ્રાબા સહિત, પઢિયા સહિત આખું પડી ગયું, તૂટી ગયું. કોઈની જાનહાનિ થઈ નથી. એટલે મેં ટ્રસ્ટીઓને બોલાવેલા. ટ્રસ્ટીઓએ જોયું એટલે ટ્રસ્ટીઓએ કીધું કે નહીં, કોઈ જાનહાનિ નથી. પણ હજી પણ અત્યારે પણ હાલની તકે હું પૂજારી છે, મારા પોતાના મકાન અને મારી બાજુમાં કોઈ પણ મકાન એ બધા સો દોઢસો વર્ષ પહેલાંનું જર્જરિત મકાન છે. તો હવે પછી આ મંદિરની અંદર કોઈ પણ જાનહાનિ થઈ કે કોઈ પણની માથે તકલીફ થઈ તો ટ્રસ્ટી કે એના પૂજારી કોઈ પણ જાતના જવાબદાર નથી.